જય શ્રી કૃષ્ણ. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ શાશ્વત જ્ઞાન, જે માનવ જીવનને માર્ગ દર્શાવે છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ શ્રીમદ ભાગવત ગીતાની, જે બદલવાની ગાથા છે, જેમાં આપણું જીવન બદલાય છે. તો ચાલો મિત્રો, આપણે શ્રીમદ ભગવદ ગીતાનો સારાંશ સાંભળીએ. તો અધ્યાય પહેલો, જેમાં જીવનનું સત્ય કહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આ શરીર નાશવંત છે, પણ આત્મા અવિનાશી છે. જેમ આપણે જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરીએ છીએ, તેમ આત્મા પણ એક શરીરને છોડીને બીજું શરીર ધારણ કરે છે. આ સત્યને સમજવું તે માણસ ક્યારેય શોકમાં ડૂબતો નથી. માટે આપણે સમજવું જોઈએ કે આત્મા એ આપણી નાશવંત છે. અધ્યાય બીજો, જે કર્મયોગનો પાઠ શીખવે છે. એમાં ગીતા કહે છે, તું ફક્ત તારા કર્તવ્ય કર્મ કર, ફળની ચિંતા છોડી દે. કર્મ કરતા રહેજો, કારણ કે નિષ્ફળતા જીવનને અંધકારમાં ધકેલી દે છે. જે માણસ કર્મને ઈશ્વરાર્થ અર્પે છે તે ક્યારેય બાંધછોડ નથી થતી. અધ્યાય ત્રીજો, જે ભક્તિ અને શ્રદ્ધાનું આપણને સમજાવે છે. તેમાં શ્રી કૃષ્ણ કહ્યું છે, જે ભક્ત ભલે ફૂલ, પાન, ફળ કે પાણી પણ પ્રેમથી અર્પણ કરે તેને હું સ્વીકારું છું. કારણ કે ઈશ્વર પાસે ભૌતિક વસ્તુઓનું મૂલ્ય નથી. મૂલ્ય છે તો માત્ર હૃદયની ભક્તિનું છે. ઈશ્વરે કહ્યું છે, કાંઈ પણ ભોગ તમે સાચા હૃદયથી મને ધરશો તો એ હું સ્વીકારી લઈશ. અધ્યાય ચોથો, જે ક્ષમતા અને ધૈર્યની વાત કરી છે. તેમાં કહ્યું છે કે સફળતા કે નિષ્ફળતા, સુખ કે દુઃખ બંનેમાં જે સમભાવ રાખે છે તે સાચો યોગી છે. કારણ કે જગતના ઉતાર ચઢાવ તો આવવાના જ છે, પરંતુ સ્થિર મનવાળો જ જીવનમાં શાંતિ પામે છે. બધાના જીવનમાં ઉતાર ચઢાવ તો ચાલતું જ રહેવાનું છે, છતાં પણ જીવનમાં શાંતિ પામે એ જ સાચી સફળતા અને નિષ્ફળતા છે. જ્યારે અધ્યાય પાંચમો, જેમાં અંતિમ સંદેશ આપ્યો છે. અંતે શ્રી કૃષ્ણ કહે છે, મામેક શરણ વ્રજ, સર્વ પાપોથી હું તને મુક્ત કરી દઈશ, ચિંતા ન કર. અર્થાત મનુષ્યએ અંતે ઈશ્વર પર સંપૂર્ણ સમર્પણ કરવું જોઈએ. કહેવાનો ભાવાર્થ એ છે કે તમે આખી જિંદગી ગમે તેવા કાર્ય કરો, પણ અંત સમયમાં તમારે ભગવાનની શરણાગતિ પ્રાપ્ત કરવા માટે ભક્તિ કરવી જોઈએ, ઈશ્વરનું નામ લેવું જોઈએ, જે કરવાથી પણ અંતે ભગવાન સંપૂર્ણ સમર્પણ કરી દેવાથી પણ ભગવાન તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ભગવદ્ ગીતાનો સારાંશ સાંભળ્યો છે, જેનાથી આપણું જીવન ગાથા બદલાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો તેમજ વ્રત કથાઓ, વાર વાર તહેવારની પૂજા મહિમા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ.